ઈડર ખાતે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દ્વારા ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ યોજાયો હતો. ઈડર ટાઉન ખાતે તારીખ આઠ સાત બે હજાર પચીસને મંગળવારના રોજ શ્રી ગુરુ રવિદાસ વિશ્વ વિદ્યાપીઠ દ્વારા સાબરકાંઠા જિલ્લાના નવીન હોદ્દેદારોનો ગુરુ વંદના તથા પદવીદાન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. નાની બાળાઓએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત સ્વાગત ગીતથી કર્યું હતું. ત્યારબાદ ગુરુ રવિદાસને વંદન કરી નવનિયુક્ત હોદ્દેદારો અને મંચસ્થ મહાનુભાવોને શાલ અને ગુરુ રવિદાસનો ફોટો આપી સન્માન કરાયું હતું. આ સંસ્થા દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુરુ રવિદાસના વિચારો જન જન સુધી પહોંચે તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટે સામાજિક પ્રવૃત્તિઓ અવારનવાર કરવામાં આવતી હોય છે. આ વિશ્વ મહાપીઠના ગુજરાત પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ અંગેનો અહેવાલ રજૂ કર્યો હતો અને જણાવ્યું હતું કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ કાર્યક્રમ કરવામાં આવશે, તેમજ જિલ્લા વાઇઝ નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરી સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગુરુ રવિદાસ વિશ્વવિદ્યાપીઠ દ્વારા કિરણભાઈ પરમારની સંસ્થાના રાષ્ટ્રીય મંત્રી તરીકે નિમણૂકની જાહેરાત કરવામાં આવી હતી. સંસ્થા દ્વારા સમાજમાં જાગૃતતા આવે, સમાજ સંગઠિત થાય, સમાજમાંથી વ્યસન, અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર થાય તે માટે આ મહાપીઠ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું તેવું પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારે જણાવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોએ આજના ગુરુ વંદના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ વડિયા વેદ મંદિરના મહંત શ્રી શાંતિગીરી મહારાજ, ઈડર દેવ દરબારના ગાદીપતિ મહંત શ્રી મંગલપુરી મહારાજ, ગુરુ વિશ્વવિદ્યાપીઠ ગુજરાત પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમાર, પ્રકાશભાઈ પરમાર અને એસટી ડેપો મેનેજર હાર્દિકભાઈ સગરે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, જેમાં ગુરુ રવિદાસના વિવિધ પ્રસંગો અને તેમણે સમાજમાં આપેલા યોગદાન માટે આજે પણ તેમને યાદ કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું. સંસ્થાના જિલ્લા પ્રમુખ બાબુભાઈ પરમાર, પ્રદેશ ઉપાધ્યક્ષ ધીરુભાઈ પરમાર, સોમભાઈ પરમાર, યોગેશ બુદ્ધ, કિરણભાઈ પરમાર, અગ્રણી એચ એમ પરમાર તથા ગુરુ વિશ્વવિદ્યાપીઠ સાબરકાંઠા જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારો, સાબરકાંઠા જિલ્લાના ગુરુ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Raj Chavda સાથે Nandini Joshi, city news, Idar.
Shri Guru Ravidas વિશ્વ મહાપીઠ એ સામાજિક આંતરરાષ્ટ્રીય કામ કરતી સંસ્થા છે. આ સંસ્થાના માધ્યમ દ્વારા આજે ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે ગુરુવંદના અને પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સમારંભ અધ્યક્ષ તરીકે પરમ પૂજ્ય સંત શ્રી શાંતિગીરી મહારાજનું અધ્યક્ષસ્થાન હતું. આ કાર્યક્રમમાં ગંભીરપુરા દેવદરબાર ખાતેના મહંત શ્રી મંગલપુરી મહારાજ, આરએસએસના આગેવાન શ્રી પ્રકાશભાઈ પરમાર, હાર્દિકભાઈ સગર અને પ્રદેશ અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો. આ કાર્યક્રમમાં અમે બધાના એક પ્રવચનમાં સીધી લીટીમાં અમને એક જ સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે કે સમાજમાં વ્યસનમુક્ત સમાજની રચના થાય, શિક્ષણનું પ્રમાણ વધે, સંગઠન મજબૂત થાય, એ દિશામાં કામ કરવા માટે નવનિયુક્ત પદાધિકારીઓને અમે આ વિનંતી કરી છે, હાકલ કરી છે. આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન દોસ્તોની વિશેષ હાજરી જોવા મળી. ખાસ કરીને આજે મને કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમમાં અમારી પચાસ ટકા જેટલી અમારી માતૃશક્તિની પણ ઉપસ્થિતિ રહી છે. આ કાર્યક્રમમાં દરમિયાન અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી સુરેશ રાઠોડજીએ ઓનલાઈન પ્રવચન કર્યું અને પ્રવચનની અંદર ખૂબ આશીર્વચન આપ્યા છે. એક આ પ્રવચન દ્વારા આજે અમારા ઈડરના પનોતા પુત્ર અને યુવાન શ્રી કિરણભાઈ પરમારની રાષ્ટ્રીય ટીમમાં મંત્રી તરીકેની એમણે જાહેરાત કરી. આ જાહેરાત થતાની સાથે સમગ્ર સમાજની અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. આ